જે આરોપીના નામ છે તે અનુક્રમે સુરેશભાઈ શામળભાઈ પટેલ શામળભાઈ પટેલ ઉમાભાઈ ચેલાજી પટેલ તથા દિલીપજી મફાજી ઠાકોર આ ચારે ચાર જે આરોપી છે તેમને પોલીસ દ્વારા હસ્તગત કરી લેવામાં આવ્યો છે અને આમનો જે મુખ્ય મોટી જે સામે આવેલો છે એ આ પ્રકારે છે કે જે મુખ્ય સૂત્રધાર છે સુરેશ એ બ્લેક મેજિકના જાણકાર છે અને બ્લેક મેજિકના જાણકાર હોવાથી તેમનામાં એવી શ્રદ્ધા છે કે જો કોઈ પણ આવા વ્યક્તિના દાગીના જો એમને મારીને આવવામાં આવે તો તેના મદદથી ઓર વધારે ધન પ્રાપ્ત થઈ શકે છે આ લેખ માન્યતાને તે પોતાના ચિરે રાખી અને આ ઘટનાને અંજામ આપે છે સાથે સાથે પોતાની સાથે પોતાના પિતાને અને પોતાના મામાને સાથ કરે છે અને રાત્રિના સમયમાં કોઈને અવાજ ના આવે તેટલા માટે થઈને એક ટ્રેક્ટર પણ ચાલુ રાખે છે ટ્રેક્ટરના અવાજની અંદર જે થઈને ત્રણે ત્રણ લોકો ત્યાં જઈ અને મર્ડર કરે છે આ સિવાય સુરેશના જે મુખ્ય ગુરુ છે ભુવા એની પણ એ લોકો મદદ રહે છે તેના ઘરે જઈ અને ત્યાં પણ એ લોકો વિધિ કરે છે અને ત્યારબાદ જે છે એ પોતાના તમામ ઘરણાને જે છે એ બીજા એક વ્યક્તિને આપી દે છે આ પ્રકારની વસ્તુની જે જાણ થતાં જ અમારી એસઓજીની ટીમ દ્વારા તે લોકોને હસ્તગત કરવામાં આવે છે અને ઇન્ડલોકેશનમાં તે લોકોને પકડી પાડવામાં આવે છે સાહેબ કોઈ તાંત્રિક વિધિ માટેની કોઈ વચ્ચે વાત હતી તાંત્રિક વિધિ માટે હત્યાઓ કરવામાં આવી છે એવું કંઈ તે બિલકુલ જે સુરેશ ચૌધરી જે છે તે બ્લેક મેજિકને જાણકાર છે અને બ્લેક મેજિકને જાણકાર હોય તેમણે આ વિધિ માટે જ હત્યા કરેલી હતી જો અમારી હાલની પૂછપરછમાં સામે સાહેબ આરોપી દ્વારા અગાઉ સુધી હત્યા કરાઈ હોય અને વેગના જી ના બિલકુલ એવું વસ્તુ ધ્યાનમાં નથી આવી આ આરોપી દ્વારા એનું આ પ્રથમ મર્ડર છે પ્રથમ ગુનો છે તેના દ્વારા આની પહેલાં તો ગુના થયેલા નથી પરંતુ પોલીસ દ્વારા જે પ્રાથમિક ઇન્વેસ્ટિગેશનમાં જાણ સામે આવ્યું છે એ પ્રમાણે એ બ્લેક મેજિકનું નું બહુ હોવા છતાં

અને તેમની જે દીકરી હતી તેના લગ્ન જે છે જસ્ટ પંદર દિવસ પહેલાં થયા હતા એટલે આ લોકોની તરફથી એક એવી હતી માન્યતા કે કદાચ એમના ઘરમાં અને એમની પાસેથી ઓર વધારે સોન કે ચાંદી મળી શકે છે એ પ્રમાણે દંપતિની એક એક સવાલ લઈએ એ લોકોએ પેલા ક્લેમ કરેલો હતો કે એમને અણબનાવ હતો પરંતુ પોલીસ દ્વારા જે ડીપ ઇન્ટ્રોગેશન થયું છે તેની અંદર એમને વચ્ચે કોઈ અણબનાવ હતો ભૂતકાળમાં હોય એવું સામે આવેલું નથી હાલમાં પોલીસ દ્વારા જે છે એ એમને પૂછપરછ અંતે પોલીસ દ્વારા જે છે એ સંપૂર્ણપણે મુદ્દા પર રિકવર કરાવી દેવામાં આવશે સાહેબ સામાજિક મુદ્દાને લઈને કોઈ આમ જાણવા મળ્યું છે કે સામાજિક મુદ્દાઓને લઈને પણ કોઈ અત્યારનો હોય પોલીસ દ્વારા દરેક દરેક પહેલું ઉપર ઉનાળપૂર્વકની તપાસ થઈ છે અને હાલમાં તેની અંદર કોઈ સામાજિક પહેલું હોય એવી કોઈ પણ વસ્તુ સામે આવેલી નથી સોશિયલ મીડિયા પર વિષ્ણુ એ તો આગળ ઉતાર્યું છે ત્યારે બિલકુલ આની અંદર કોઈ વિષ્ણુ કિંગનો હાથ નથી આની અંદર જે છે એ પોલીસે જે આરોપી હસ્તગત કરેલા છે એમાં પોલીસ દ્વારા જે છે એ તમામ એવા હથિયારો કે જેની અંદર ઉપયોગ થયા હતા જે ગાડીનો ઉપયોગ થયો હતો એ તમામે તમામ વસ્તુઓને પોલીસે ફોરેન્સિકની મદદથી રિકવર કરેલું છે અને પૂરતા એવિડન્સ બી પોલીસે લીધેલા છે આમાં કોઈ પણ વિષ્ણુ કિંગનો હાથ નથી આમાં જે આરોપીને હસ્તગત કરવામાં આવેલા છે તેમનું જ આની અંદર જે છે હાથ છે